તો આ વિષય પર આપણી સાથે નિશિત પટેલ છે, ઇમિગ્રેશન એક્સપર્ટ છે, અને હેમંતભાઈ શાહ છે, એ પોતે Overseas Friends of India in કેનેડાના director છે. સૌથી પહેલા નિશિતભાઈ, તમને સવાલ પૂછું છું કે આપણું જે રાજદ્વારી પ્રતિનિધિત્વ છે એ તો કેનેડામાં છે જ અને કેનેડાનું ઇન્ડિયામાં પણ છે, પણ આ બધી જે છેલ્લા દોઢ વર્ષથી નિજ્જરની હત્યા પછી જે કોઈ ઘટમાળ ચાલી છે એમાં કેનેડાએ એક ફરિયાદ આપણા વિદ્યાર્થીઓ કરી રહ્યા છે કે કેનેડા ઓલરેડી આપણા સ્ટુડન્ટ્સના વિઝા એ પહેલા રિજેક્ટ નહોતું કરતું, એટલા રિજેક્ટ કરી રહ્યું છે. આગળ એની અસર શું થાય આજે અત્યારે ચાલી રહ્યું છે એની?
હેમંતભાઈ, હું જરૂર તમારા માધ્યમથી જણાવીશ કે જ્યારે આ ઇન્સિડન્ટ કાલે લગભગ ઇન્ડિયાના ભારતીય સમય મુજબ સાત સાડા સાતે થયો ત્યારે પ્રથમ કોલ તમે મને કર્યો એ જાણવા માટે તમે પહેલો સવાલ હતો આ કે ભારતીય વિદ્યાર્થીઓને તો કોઈ તકલીફ નહીં થાય ને?
જી જી કે શું થાય? હમ જી
આ તમારો પહેલો સવાલ હતો કે ભારતીય ગુજરાતી છોકરાઓને તો તકલીફ નહીં પડે ને? તો આ આ ટોપિક બહુ જ અગ્રેસિવલી ઉઠાવવા માટે હું વીટીવી અને તમારા જેવા બાહોશ એન્કરને હું ખૂબ ધન્યવાદ કહીશ. અને તરત આવીશ તમારા ટોપિક ઉપર કે તમે જે આ કીધું છે કે ડિપ્લોમેટિક સંબંધથી અસર થશે, જરૂર અસર થશે, એવું કોઈ સંજોગોમાં ના નીકાળી શકાય.
હમ
અને વાત તમારી બહુ સાત્ય છે. હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ દ્વારા સમજાવીશ કે કેનેડાની યુનિવર્સિટીઝ અને કોલેજીસની ઉપર પણ કેનેડિયન ગવર્મેન્ટનું પુષ્કળ દબાણ છે.
હમ ઓકે,
કેનેડાની યુનિવર્સિટી અને કોલેજો ભારતીય વિદ્યાર્થીઓ અને ગુજરાતી વિદ્યાર્થીઓના પરફોર્મન્સ, એમનું ત્યાં ભણતરમાં યોગદાન, ભણતરની અંદર એકદમ ટોપ રેન્કની અંદર રહેવાથી એ લોકો તો બહુ જ ખુશ છે, પરંતુ એમની યુનિવર્સિટી ઉપર ગવર્મેન્ટનું પ્રેશર છે. છેલ્લે યુનિવર્સિટીઓ અને કોલેજો ના માન્યા એટલે કેનેડિયન ગવર્મેન્ટે પાલ એક નવી સિસ્ટમ ઇન્ટ્રોડ્યુસ કરી. એને બીજી ભાષામાં કહી શકાય તો સેન્ટ્રલ ગવર્મેન્ટે ઇન્ટરફિયરન્સ કર્યું કે અમને પૂછ્યા વગર તમારે લેટર ઇન્ડિયન અથવા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સને એલાઉ નહીં કરવાના.
આ આ છેલ્લા દોઢ વર્ષમાં બનેલી ઘટના.
હા, દોઢ વર્ષની અંદર આ સિસ્ટમ આવી અને ઇન્ડિયન્સ માટે થઈ અને ત્યાંની યુનિવર્સિટીને એટલું બધું પ્રેશર કરવામાં આવે છે કે તમે ઇન્ડિયન્સ માટે અલગ પ્રકારની એડમિશન રિક્વાયરમેન્ટ રાખો અને દુનિયાના અને એશિયાના બીજા દેશો માટે તમે અલગ રિક્વાયરમેન્ટ રાખો.
ઓકે, ઓ
ઇન્ડિયન્સ માટે રિક્વાયરમેન્ટની અંદર સાડા છ બેન્ડ રાખો એડમિશન માટે અને બીજી કોલેજના વિદ્યાર્થીઓ આવે જેવી રીતના પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, ચાઇના કે ફિલિપિન્સ, તો એમના વિદ્યાર્થીઓ માટે તમે નેપાળ સાથે એમના વિદ્યાર્થીઓ માટે તમે સાડા પાંચની રિક્વાયરમેન્ટ રાખો, છ બેન્ડની રિક્વાયરમેન્ટ રાખો. ઇન્ડિયન વિદ્યાર્થીઓને ગુજરાત સાથેના ઇન્ડિયન વિદ્યાર્થીઓને આવવું હોય તો એમની આઈએલ્સમાં રિક્વાયરમેન્ટ વધારે કરો અને બીજી કન્ટ્રીના જો છોકરાઓ આવે છે તો એ રિક્વાયરમેન્ટ તમે એમના માટે ઓછી કરો. અને આ રિક્વાયરમેન્ટને એની ગવર્મેન્ટ નામ આપે છે ઇન્ટરનેશનલ કલ્ચર અમારે અહીંયા મેનેજ કરવાનું છે.
ઓકે,
આવું એક સારા નામ અંતર્ગત કરે છે. પણ તમારો ક્વેશ્ચન બહુ જ સટીક છે કે ભારતીય વિદ્યાર્થીઓની સાથે ભારતના મહેનતુ વિદ્યાર્થીઓ, ગુજરાતી વિદ્યાર્થીઓ સાથે નુકસાન જરૂર થાય છે આની અંદર.
ચલો એ સવાલ થાય કે એવું થઈ જ રહ્યું છે તો મેં એવું પણ વાંચ્યું એક રિપોર્ટમાં કે ગુજરાતી સ્ટુડન્ટ્સ એ કેનેડા માટે ઓછી અરજીઓ કરી રહ્યા છે, જ્યારે કે કેનેડા એ મહત્તમ રિજેક્શન કરી રહ્યું છે એની અરજી. એટલે એ મનમાં એવું વિચારે છે કે રિજેક્ટ જ કરવાના છે તો હું શેના માટે ત્યાં એ કેનેડા માટે દોડ લગાવું? એ એ વાત સાચી છે?
હા, બરોબર સાચી છે. આની અંદર બે પરિપ્રેક્ષ્ય છે તમારા.
જી,
પહેલું કે ગુજરાતી વિદ્યાર્થી, દેખો, ગુજરાતી સમાજ પર્ટિક્યુલર આપણે વાત કરીએ તો ગુજરાતીને મહેનત કરીને આગળ આવવું છે, વિદેશમાં ગમે ત્યાં રહેતા હોય. અમેરિકાની અંદર તમે જોશો તો અમેરિકામાં ઢગલો એવી સંસ્થાઓ, એવી ઓનર્સ, એવી કંપનીઓના, એવા સ્ટોર્સના માલિક આપણા ગુજરાતીઓ છે. ઓસ્ટ્રેલિયાની અંદર જશે તો એમની નામના કાઢશે, યુકેમાં જશે, આફ્રિકામાં જશે, આફ્રિકન કન્ટ્રીમાં જશે તો ગુજરાતી ગુજરાતીના મહેનત કરીને આગળ આવવા વાળો વર્ગ છે. એનાથી ફરક નથી પડતો કે કેનેડામાં જઈને જ આવવું. એકચ્યુઅલમાં ગુજરાતી સમાજ એ કેનેડા માટે એક પ્રેસ્ટીજની વાત હોવી જોઈએ. એક એના કેનેડાના પ્રાઇમ મિનિસ્ટર અને એની ગવર્મેન્ટ તમારા માધ્યમથી જાણવી જોઈએ કે ગુજરાતી બહોળા પ્રમાણમાં અહીંયા આવીને વિકાસ કરતો વર્ગ છે. આ તો શાંતિપ્રિય છે ગુજરાતી. ગુજરાતી વિદ્યાર્થીઓ, ગુજરાતી લોકો કોઈ જ એવા તોફાન કે એવી વસ્તુમાં સંકળાતા નથી, ક્યાંય પ્રોટેસ્ટ નથી કરતા, ક્યાંય તમારી કમ્યુનિટીની અંદર જેમ દૂધની અંદર સાંકળ ભરી જાય એવી જ રીતે ગુજરાતી આજે ત્યાં મિક્સ થઈને એ કન્ટ્રીનો ગ્રોથ કરતો વર્ગ છે. તમે એને અપ્રિશિએટ કરવાની જગ્યાએ, એના વખાણ કરવાની જગ્યાએ એના વિદ્યાર્થીઓની જોડે તમે આવી રીતના એમના પરેશાન કરો અથવા એમના સિસ્ટમમાં રિજેક્શન આપો, તમે એમની ફાઇલને લેટ કરો. ઘણા ગુજરાતી પેરેન્ટ્સ છે કે જે એમના મા બાપ એમના છોકરાઓને ત્યાં મળવા જવા માંગે છે, તો અત્યારે કેનેડા એમને પણ વિઝા નથી આપતું. તમારા માધ્યમ દ્વારા હું કહીશ કે છેલ્લે કેનેડાએ વિઝિટર વિઝા, જે મા બાપ વિઝા મૂકતા હોય છે ત્યાં એમના સંતાનને મળવા જવા, તો સાહેબ એના માટે અત્યારે ચાર મહિના સુધીનું વેઇટિંગ કર્યું છે એમણે.
સંતાનોને મળવા જવા માટે.
હેમંતભાઈ, ચાર પાંચ મહિના સુધી જવાબ જ નથી આપતા.
ઓકે ઓકે તો જ્યારે ભારત એ એ પગલું લઈ રહી છે કે એના છ અધિકારીઓને, ઉચ્ચ અધિકારીઓને પાછા બોલાવી રહી છે, તો એ સમયે કોઈ આપણા ત્યાં કેનેડામાં રહેતા ગુજરાતી એ એ પરિવારો કે સ્ટુડન્ટ્સ કે એ જે ઇન્ડિયન સિટીઝન છે, જે બિઝનેસ માટે જાય છે, એને કોઈ રીતે આ આ બધા રાજદ્વારી જે પગલાઓ છે એની કોઈ અસર થાય ખરી ત્યાં રહ્યા રહ્યા જે લોકો કેનેડામાં રહે છે એને?
નમસ્કાર અને Glad to be back તમારી જોડે.
જી નમસ્કાર sir.
અને મારે સૌથી પ્રથમ તો હું નિશિતભાઈને કોંગ્રેચ્યુલેશન કરીશ કે બહુ વિસ્તારપૂર્વક અને સરળ અને સચોટ ભાષામાં એમણે વસ્તુ સમજાવી. જેમ નિશિતભાઈએ આગળ કીધું કે જે વિઝાના પ્રોબ્લેમ છે, જે ચાર ચાર પાંચ પાંચ મહિના ડિલે થાય છે, એટલે હવે વધારે ડિલે થવાની બી સંભાવના ખરી.
ઓકે નિશિતભાઈ, એક સવાલ મને હતો. તમે એવું કીધું કે કલ્ચરલ બેલેન્સ કરવા માંગે છે ને એના કારણે આપણા ગુજરાતી ઇન્ડિયન સ્ટુડન્ટ્સને એ રોકી રહ્યા છે અને ઘણા બધા પેરેન્ટ્સ પણ એ રાહ જોઈ રહ્યા છે કે એમને એમના પરિવારને મળવા કેનેડામાં જવું છે. એક સવાલ એ થાય કે શું ખરેખર કેનેડાને ગુજરાત અને ભારત સ્ટુડન્ટ્સ ના આપે અથવા તો અરજી ના કરે તો એના સિવાય એ દેશોમાંથી પણ એને એટલા બધા સ્ટુડન્ટ્સ મળે છે? કારણ કે એણે જે બધા યુનિવર્સિટીના મોટા ભવનો બનાવ્યા છે, આફ્ટર તો આપણા જે જે છે ભાઈ બહેનો એ એ ફી ભરે. અહીંયા મા બાપ એના પેટે પાટા બાંધીને એ ચૌદ લાખ ને વીસ લાખ ને ત્રીસ લાખ જોડે ત્યારે એની યુનિવર્સિટીઓ ત્યાં ચાલે છે. તો કલ્ચરલ બેલેન્સ ખરેખર બાંગ્લાદેશ, પાકિસ્તાન, શ્રીલંકા, વિયેતનામ આ બધા દેશોથી થઈ જાય? જો આપણને ન આપે તો અહીંયા બધું આપણે અહીંયા કેમ એન્જિનિયરિંગમાં એવું કહીએ છીએ કે આટલી ખાલી રહીને આટલી સીટો એમ કે હજી નથી ભરાઈ, એવું ત્યાં થતું હશે?
હેમંતભાઈ, પહેલા તો તમે સવાલ જોરદાર આખું મર્મથી ઉઠાઈને લાવો છો, એટલે હું ધન્યવાદ કહીશ.
નહીં, મને થયો કદાચ બેઠા હશે સામે એને થતો હશે.
ના, પણ ખરેખર તમે એન્કરની જોડે જોડે હું તો કંઈક અંશે કહીશ કે તમે બીજાના એજન્ટ જેવું, એનાથી હું કંઈક અંશે વધારે.
ભાઈ રહેવા દો, મને બચાવો, અહીંયા બરાબર.
હેમંતભાઈ, તમારો સવાલ બહુ સટીક છે, પરંતુ એવા કોઈ જ દેશો તરફથી એમના ત્યાં તમને આશ્ચર્ય થશે કે જો કોઈ ભારતીય વિદ્યાર્થીને અત્યારે કેનેડામાં જવું હોય અભ્યાસ માટે તો એનો મિનિમમ ખર્ચો અઠ્યાવીસ થી સત્યાવીસ ઓગણત્રીસ લાખ જેટલો થતો હોય છે, જેની અંદર ફીસ બી આવી ગઈ અને એક જીઆઈસી કરીને એક સિસ્ટમ બનાવી છે, એ સિસ્ટમના તેર લાખ પણ આવી ગયા.
હમ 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 હા હા ફી સાથે. હમ
જ્યારે બીજા દેશોની અંદરથી જો કોઈ વિદ્યાર્થીને જવું હોય ને ભણવા માટે એ જ યુનિવર્સિટીમાં, એ જ કોલેજમાં, તો ખાલી એ બાર લાખની ફી ભરીને પણ જઈ શકે છે. પણ હા હા બાર લાખ ભરવાના,
એટલે કે કોઈ બાંગ્લાદેશી સ્ટુડન્ટ જાય તો એને બાર લાખ અને આપણે અહીંથી ગુજરાતથી કોઈ જાય, ભારતથી જાય, એટલે આ હમણાં હમણાં થયું આ?
તો અઠ્યાવીસ થી ઓગણત્રીસ લાખ ભરવાના. ના, આ બધું પાછળથી આ લોકોએ ચેન્જીસ કર્યા છે દોઢ વર્ષની અંદર.
ઓકે
પહેલા જીઆઈસી ની રકમ ઓછી હતી, એમણે પુષ્કળ પહેલા તો પ્રયત્ન કરી લીધો છે.
ઓકે
એક તમે જે કીધું એ આને એક નામ આપ્યું છે એ લોકોએ, ઇન્ટરનેશનલ કલ્ચરલ મેન્ટેન.
એટલે નેચરલી બ્લોક કરવાનો પ્રયત્ન એમણે ઓલરેડી કરી ચૂક્યા છે.
એક્ઝેક્ટલી, હા, કરી ચૂક્યા છે, પણ એ નથી થતું. મેં જેમ કીધું ને કે એમ એમણે પહેલા સોળ સત્તર લાખમાં કેનેડા જવાતું હતું, એના વધારીને એમણે બાવીસ ત્રેવીસ લાખ કર્યા, તોય ભારતીય વિદ્યાર્થીઓ મહેનત કરવા માટે જવા તૈયાર છે. એના પછી આગળની, કારણ કે ત્યાં છે ને હેમંતભાઈ, માણસોની સંખ્યા ઓછી છે, સામે ઓપોર્ચ્યુનિટી, લેન્ડ ત્યાં બહુ જ છે ભારત કરતા સાઈઝમાં.
જી. તો હમણાં એક રેસ્ટોરન્ટમાં વેઇટરની નોકરી હતી, ત્રણ હજાર લોકો લાઈનમાં લાગ્યા હતા.
હા, લાઈનમાં એ સત્ય છે.
તો ઓપોર્ચ્યુનિટી થોડા સમય માટે છે કે આ આ ઓપોર્ચ્યુનિટી લોંગ ટર્મ, એટલે આ સ્થિતિ ઓપોર્ચ્યુનિટીની છે એમ?
હા, એટલે આ કેવું છે કે ત્યાં આગળ જો તમે કંઈ પણ, પહેલા તો કન્ટ્રી છે ને નેચરલ રિસોર્સિસથી બહુ જ સરભર છે. એ કન્ટ્રીની અંદર ઓઇલ્સ, એ કન્ટ્રીની અંદર ડાયમંડ્સ, માઇન્સ, યુરેનિયમ, ગોલ્ડ પુષ્કળ પ્રમાણમાં છે.
ઓકે
એટલે કન્ટ્રી સાઇઝમાં અને એના મિનરલ્સથી રીચ છે.
ઓકે
વિષય આવે છે ત્યાં એક સાથે આટલા બધા લોકો પહોંચી જાય એટલે જોબમાં કંઈક અંશે તકલીફ થઈ શકતી હોય છે, પણ એવરીવેર કેનેડાની આ સિચ્યુએશન્સ નથી. બીજું તમને જરૂર ટાંકીશ કે જે મૂળભૂત કેનેડિયન લોકો છે, જે કેનેડાની અંદર આપણે જેને કહીએ વ્હાઇટ પીપલ, ભૂરિયા લોકો, એ ભૂરિયા લોકો તો સાહેબ બહુ જ આ બધી પોલિટિક્સથી દૂર છે.
જી આપણે હા
એમને આ ખરેખર કંઈક અંશે તમે જ્યારે એના પ્રાઇમ મિનિસ્ટરની ખુદની ટ્વીટ અથવા પ્રાઇમ મિનિસ્ટરના ખુદના સેન્ટેન્સ, એમના ખુદના વિડીયો ક્યારેક જોશો તો તમને થશે કે એના જ લોકો એને એટલું બધું ક્રિટિસાઇઝ કરે છે. એટલે કંઈક અંશે આ વિષય છે ને એ ત્યાંના ઇલેક્શનના અને અમુક સમાજને ઇન્ફ્લુઅન્સ કરીને એના વોટ પ્રાપ્ત કરવા માટેના કે અમે તમારી જોડે છીએ, તમારી જોડે રહી, અમે ભારત સરકાર જોડે સંબંધ બગાડીશું પણ અમે તમારી જોડે રહીશું, આવા કંઈક અંશે આ પોલિટિકલી ગેઇન કરવાના પર્પઝ વધારે છે આની અંદર. આની અંદર ઇવન નુકસાન કેનેડાને પણ છે.
જો એ ભારતીય વિદ્યાર્થીઓનો અને ઇન્ડિયન્સ અને ગુજરાતીઓનો નહીં લે તો એમને બે વર્ષ પછી એનો ફરક ખબર પડશે, કારણ કે આ બહુ મોટી ઇન્ડસ્ટ્રી છે.
યસ,
આપણા વિદ્યાર્થીઓ બહુ જ ફી ભરીને ત્યાં રહેતા હોય છે, તો એમને જો કેનેડા નહીં સાચવે તો એનો જરૂર એમને અસર થશે, પણ એ અસર મોડી થઈ જશે, ત્યાં સુધી નુકસાન વધારે થઈ જશે.
ટ્રુ. પણ નિશિતભાઈ અને હેમંતભાઈ, છેવટે આ દેશનો નિર્ણય છે અને દેશના નિર્ણયથી ઉપર હું સમજુ છું કે આપણા માટે બીજું કશું જ ના હોઈ શકે. એ આપણા વિદ્યાર્થીઓ પણ સમજે છે અને જેના પરિવારજનો કેનેડામાં વસે છે એ આપણા ગુજરાતી પરિવારો જે અહીંયા રહે છે, મા બાપ રહે છે, એ પણ એ વાતને બરાબર સમજે છે. આપણે એવી આશા રાખીએ કે આ બધું આગળ જતા એ સમૂહસૂત્ર પણ થાય. હા, તમારી ફાઇનલ કમેન્ટ દસ સેકન્ડ, ટેન સેકન્ડ.
હા, હું ખાલી એક એક તમારા માધ્યમ હા તમારા માધ્યમથી હું કહીશ કે જો
યસ,
હેમંતભાઈ, હું એક વસ્તુ એડ કરવા માંગુ છું.
તમારા કોઈ વિદ્યાર્થીઓ અત્યારે અથવા પેરેન્ટ
જી હા, આવું હેમંતભાઈ, આવું.
જે
હા, આવું આવું હેમંતભાઈ.
જો તમે અત્યારે ઇન્ડિયા આવતા હોય, ચાહે તમારા ફેમિલી, કારણ કે મેરેજ સિઝન ચાલુ થાય છે, તો હું તમારા માધ્યમથી કહીશ, તમારા પાસપોર્ટમાં વિઝા, તમારા પાસપોર્ટમાં તમારા સ્ટીકર, લીગલી તમારી જોડે સ્ટડી પરમિટ, આ બધું હોવું જોઈએ તો જ ઇન્ડિયા આવજો, નહીતર કંઈક અંશે એવું થશે તમે આવી જશો ને આ બધી સર્વિસ.
હા, જી જી જી, આવી જશો, પાછા નહીં જવાય પાછા.
હા હા, તો આ બધું ખાસ ચેક કરજો.
Yes હેમંતભાઈ, લાસ્ટ થર્ટી સેકન્ડ.
આ છેલ્લું કોમેન્ટ આપીશ.
હેમંતભાઈ, તમારે કંઈક કહેવું હતું?
જે નિશિતભાઈએ કીધું, two thousand twenty two twenty three નું સ્ટેટિસ્ટિક રિપોર્ટ છે, nine hundred and sixty five million dollars Indian સ્ટુડન્ટની fees આવી છે કેનેડાની university, college, community કોલેજમાં.
True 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 true.
અને જે આ ફી આવી છે ને, એનાથી આ કોલેજો ચાલી છે એ ભારતના સ્ટુડન્ટોની તરફથી. અને જે કેનેડિયન ગવર્મેન્ટ ફંડિંગ આપતું હતું એ ફંડિંગ એમણે બંધ કર્યું છે ને એમણે ભારતના સ્ટુડન્ટના ફીસ પર આ બધી કોલેજો ચાલી છે.
ચલો, એ એટલે એમને પણ આપણી ખૂબ જરૂર છે, પણ મેં કીધું એમ કે આ દેશનો, યસ, આ પણ આ દેશનો નિર્ણય છે.
એટલે ખરેખર જરૂર જ છે. અને જેમ જેમ નિશિતભાઈએ કીધું, ગુજરાતી આપણે હંમેશા આપણે મદદ કરી છે, આપણે બહુ ઝુંબેશથી કામ કર્યું છે અને હંમેશા આપણે ભારતનું નામ જ બહાર કાઢ્યું છે.
યસ સર, ફાઇન, ટ્રુ.
એટલે I think there is a little discrimination has been played
એટલે આપણો આપણો ફાળો બહુ મોટો છે બધા દેશને દેશ બનાવવામાં.
ખરેખર.
નિશિતભાઈ અને હેમંતભાઈ, હું બંને વક્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવતીકાલે વધુ એક નવા વિષય સાથે ફરી મળીશું. આજે રજા આપશો.